અઢાર શાંતિ નિકેતન સ્કૂલ પાસે રહેતી પરિણીતા પાસે દુબઈમાં રહેતા પતિએ ધંધા માટે રૂપિયા દોઢ લાખ પડાવી ગર્લફ્રેન્ડ પાછળ વાપરી નાખ્યા હતા પરિણીતાએ અંગે તેની સાસુ ને વાત કરતા સાસુએ પણ તેના દીકરાને પરિણીતા શારીરિક અને માનસિક સુરતના અડાજણ શાંતિ નિકેતન સ્કૂલ પાસે રામદેવનગર રહેતી પરિણીતાએ દુબઈ ખાતે રહેતા તેના પતિ આકાશકુમાર પ્રકાશ પટેલ અને તેની સાસુ પ્રકાશ પટેલ સામે ફરિયાદ નોંધાવી હતી જેમાં તેઓએ જણાવ્યું કે આરોપી પતિના અન્ય સ્ત્રી સાથે સંબંધ છે અને તેના મોબાઈલમાં ફોટા પણ છે જે ફોટા અંગે પરિણીતાએ ઠપકો આપતા તેની સાથે ઝઘડો કર્યો હતો પરિણીતાએ અંગે તેની સાસુને વાત કરતા સાસુએ પણ તેના દીકરાનું ઉઘરાણું લઈને પરિણીતાને તું ઝઘડાવાળી છે અને કામકાજ કરતા આવડતું નથી તને ઘરમાંથી કાઢી મૂકવી છે એમ કહી એકબીજાની મદદથી શારીરિક માનસિક ત્રાસ આપવા લાગ્યા હતા જ્યારે પતિ આકાશ કુમારે દુબઈમાં ધંધા માટે પરિણીતા પાસે દોઢ લાખ રૂપિયા માટે દબાણ કરી તેની માતાના ખાતામાં

તો બીજી તરફ પતિ અને સાસુએ એકબીજાની મદદથી પરિણીતાને શારીરિક અને માનસિક ત્રાસ આપી પહેરેલ કપડાએ ઘરમાંથી કાઢી મૂકી હતી પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ પતિ અને સાસુ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે